ગ્રહોના રાજા સૂર્ય સત્તર સપ્ટેમ્બરથી આવશે કન્યા રાશિમાં. તો સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર? સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. મેષ રાશિના જાતકો માટે સૂર્ય પાંચમા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ છઠ્ઠા ભાવમાં થશે. આ સમય દરમિયાન તમારા બાળકોને કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારું ધ્યાન પણ થોડું વિચલિત થઈ શકે છે અને તમારા મનમાં અસલામતીનો અનુભવ થઈ શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો મેષ રાશિના જાતકો કાર્યભાર તમારી ઉપર વધી શકે છે. આ કારણે તમે તમારી નોકરી બદલવાનું પણ વિચારી શકો છો. જો તમે વ્યવસાય કરો છો તો એવી શક્યતા છે કે તમને આ સમયે અપેક્ષા મુજબ સફળતા ન મળે અને પરિણામો તમારી અપેક્ષાઓથી વિપરીત આવી શકે છે. કન્યા રાશિમાં સૂર્યનું ગોચર તમારા ખર્ચમાં વધારો કરી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારા માટે વધુ પૈસા મેળવવા મુશ્કેલ બની શકે છે. તમારા અને તમારા પ્રિયજનો વચ્ચે દલીલો અથવા વિવાદો થઈ શકે છે અને આ વિવાદ પરસ્પર સમજણના અભાવને કારણે થઈ શકે છે. વાત કરીએ સ્વાસ્થ્યની, તો આ સમયગાળા દરમિયાન તમારા આહાર પ્રત્યે સાવધાની રાખો. આ સમયગાળા દરમિયાન પાચન સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, માટે ખોરાકનું ધ્યાન રાખવું આ સમયમાં ખૂબ જરૂરી છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે સૂર્ય ચોથા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા પાંચમા ભાવમાં થવાનું છે. આ ગોચરના પ્રભાવને કારણે તમે તમારા બાળકોની પ્રગતિ વિશે વધુ વિચારી શકો છો અને તમને શેર બજાર અથવા સટ્ટાબાજી જેવા ક્ષેત્રોમાં નફો મળી શકે છે, પરંતુ આવું નિષ્ણાતોની સલાહમાં જ કરવું જોઈએ. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો આ સમયે કામનું દબાણ વધારે હોવાની શક્યતા છે. ઉપરાંત વરિષ્ઠ અધિકારીઓ સાથે સંકલન કરવામાં મુશ્કેલી પડી શકે છે. તેમના સહયોગના અભાવે તણાવ વધી શકે છે. વ્યવસાય કરતા લોકો માટે આ સમય થોડો પડકારજનક બની શકે છે. ઘણી સારી તકો તમારા હાથમાંથી સરકી શકે છે, જે તમારા આત્મવિશ્વાસને થોડો ઓછો કરી શકે છે. આ સમયે તમારી આર્થિક સ્થિતિ પણ એટલી મજબૂત નહીં બની શકે. નસીબ તમારી અપેક્ષા મુજબ સાથ ન આપે તેવી શક્યતા છે અને તેના કારણે મોટો નાણાકીય લાભ મેળવવામાં મુશ્કેલી પડી શકે છે. અંગત જીવનમાં જોઈએ તો જીવનસાથી સાથે કોઈ અણબનાવ અથવા મતભેદ થઈ શકે છે અને આ પરસ્પર સમજણના અભાવને કારણે આવું થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો પેટમાં દુખાવો અથવા પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, જેના કારણે અસ્વસ્થતા અનુભવવાની શક્યતાઓ બની રહી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની.
મિથુન રાશિના જાતકો માટે સૂર્ય એ કુંડળીના ત્રીજા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા ચોથા ભાવમાં થશે. તમને તમારા બાળકો તરફથી ખુશી મળશે અને તેમનો સહયોગ તમારા મનને ખુશ રાખશે. આ ઉપરાંત તમે વધુ નફો મેળવવામાં પણ સફળ થશો. આ સમય દરમિયાન તમને નોકરી સંબંધિત નવી જવાબદારીઓ મળી શકે છે અને તમારા માટે ઓનસાઇટ એટલે કે વિદેશ અથવા કોઈ વિદેશી જગ્યાએ જવાની તકો પણ મળી શકે છે. જો તમે વ્યવસાય કરો છો તો તમે સામાન્ય વ્યવસાયની તુલનામાં શેરબજાર, સટ્ટાબાજી વગેરેમાંથી વધુ નફો કમાઈ શકશો, પરંતુ નિષ્ણાતોની સલાહમાં આવું કરવું જોઈએ. તમે આર્થિક રીતે મજબૂત રહેશો, તમે સારી કમાણી કરશો અને તમે પૈસા પણ બચાવી શકશો. આ સમયે તમે પૈસા બચાવવામાં સારી રીતે સફળતા પ્રાપ્ત કરશો. તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો સારા રહેશે. તમે બંને સાથે ખુશીઓ વહેંચી શકશો અને એકબીજાની લાગણીઓને પણ સમજી શકશો. તમારી માનસિક ખુશી તમારા સ્વાસ્થ્યને પણ સારું રાખશે. તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત રહેશે, જેના કારણે તમે સ્વસ્થ અનુભવશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો માટે સૂર્ય બીજા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા ત્રીજા ભાવમાં થશે. આ સમય દરમિયાન તમારા કામમાં અવરોધો આવી શકે છે અને તમારા પ્રયત્નોમાં વિલંબ થઈ શકે છે. ઉપરાંત કોઈ બેદરકારીના કારણે તમારી કિંમતી વસ્તુઓ અથવા પૈસા ખોવાઈ શકે છે. તમારી કારકિર્દીમાં પણ ખાસ વૃદ્ધિ થતી નથી, જેના કારણે તમે અસંતુષ્ટ થઈ શકો છો અને તમે તમારી નોકરી બદલવાનું વિચારી શકો છો. તમારા આયોજન અને સંચાલનમાં કેટલીક ખામીઓ હોવાથી વ્યવસાયમાં નફાનો અભાવ પણ આવી શકે છે. આ સમયે સ્પર્ધાની ભાવના પણ થોડી ઓછી થઈ શકે છે. નાણાકીય રીતે જોઈએ તો ખાસ કરીને મુસાફરી કરતી વખતે તમારી બેદરકારી અને આયોજનના અભાવને કારણે પૈસાનું નુકસાન થવાની પૂર્ણ સંભાવના છે. અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથે ઝઘડો અથવા દલીલ થઈ શકે છે, જે સંબંધોમાં ખટાશ લાવી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમને પેટની સમસ્યાઓ અથવા ખભામાં દુખાવો જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારા આહાર અને આરામનું અવશ્ય ધ્યાન રાખજો. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો માટે સૂર્ય તમારી કુંડળીના પ્રથમ ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા બીજા ભાવમાં થશે. આ સમયે પારિવારિક જીવનમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેમ કે પરિવારના સભ્યો સાથે મતભેદ અથવા પૈસાની તંગી અનુભવવી. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો તમારા પર કામનું દબાણ વધી શકે છે, જેના કારણે વરિષ્ઠ અધિકારીઓ સાથે દલીલો અથવા ઝઘડો થવાની સંભાવના છે. આ સમયે વ્યવસાયમાં સ્પર્ધા વધી શકે છે અને કેટલાક નુકસાન પણ થઈ શકે છે. તે જ સમયે પારિવારિક તણાવને કારણે તમારા જીવનસાથી સાથે અણબનાવ થઈ શકે છે. નાણાકીય રીતે જોઈએ તો તમને તમારી આવક અને ખર્ચનું સંતુલન જાળવવામાં મુશ્કેલી પડી શકે છે. તમારા ખર્ચ તમારી આવક કરતાં વધી શકે છે.
અંગત જીવનમાં પારિવારિક મતભેદોના કારણે જીવનસાથી સાથે દલીલો થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આંખોમાં બળતરા અથવા દુખાવો થવાની શક્યતા બની રહી છે, જેના કારણે અસ્વસ્થતા અનુભવાઈ શકે છે. સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકો માટે સૂર્ય બારમા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા લગ્ન ભાવમાં એટલે કે પ્રથમ ભાવમાં જ થશે. આ સમયે તમારા પ્રયત્નોમાં વિલંબ થઈ શકે છે અને તમે લાંબા સમયથી જે કામ કરી રહ્યા છો તેમાં સમય લાગી શકે છે. ઉપરાંત તમારી લાંબી મુસાફરી પણ કરવી પડી શકે છે. તમારા કરિયરમાં કામનું દબાણ ઘણું વધી શકે છે અને તેનો સામનો કરવા માટે તમારે અગાઉથી આયોજન કરવું પડશે. વ્યવસાયમાં નફો મેળવવા માટે તમારે સખત મહેનત કરવી પડશે, પરંતુ તાત્કાલિક સફળતા મેળવવી થોડી મુશ્કેલ બની શકે છે. નાણાકીય જીવનની દૃષ્ટિએ જોઈએ તો તમે થોડા બેદરકાર રહી શકો છો, જેના કારણે બિનજરૂરી ખર્ચ થઈ શકે છે અને ચિંતા વધારો થઈ શકે છે. અંગત જીવનમાં જોઈએ તો અહંકારને કારણે, ઘમંડને કારણે જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે, જે સંબંધો પર નકારાત્મક અસર ઊભી કરી શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો પેટ સંબંધિત ગંભીર સમસ્યાઓ થઈ શકે છે, ખાસ કરીને બહારનું ખાવાથી અથવા બિન આરોગ્યપ્રદ ખોરાક લેવાથી. તેથી તમારા આહારનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો માટે સૂર્ય અગિયારમા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર તમારા બારમા ભાવમાં થશે. આ સમયે તમને નફો થશે અને ખર્ચ પણ વધી શકે છે. એટલે કે એક તરફ તમને સફળતા મળશે, પરંતુ બીજી તરફ કેટલીક નિષ્ફળતાઓ પણ આવી શકે છે, જેના કારણે તમે સંપૂર્ણપણે સંતુષ્ટ ન અનુભવો તેવી શક્યતા છે. તમારા કરિયરમાં વિદેશ સંબંધિત કેટલીક નવી નોકરીની તકો મળી શકે છે, પરંતુ શક્યતા છે કે તમારી અપેક્ષા મુજબની મોટી અથવા નફાકારક ન હોય. તમારે વ્યવસાયમાં કઠિન સ્પર્ધાઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે દબાણ વધશે અને નફામાં ઘટાડો થઈ શકે છે. નાણાકીય રીતે જોઈએ તો તમારી આવકમાં વધઘટ થઈ શકે છે અને આ તમે પૈસા કેવી રીતે હેન્ડલ કરો છો તેના કારણે હોઈ શકે છે. અંગત જીવનમાં તમારા જીવનસાથી સાથે વાતચીતના અભાવને કારણે તમે સંબંધોમાં સંતુષ્ટ નહીં થાઓ તેવી શક્યતા છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો તમે પેટ અને પાચન સંબંધિત સમસ્યાઓથી પરેશાન થઈ શકો છો, તેથી તમારા આહાર પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે સૂર્ય દસમ ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર તમારા અગિયારમા ભાવમાં થશે.
આ સમય તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેવાનો છે. તમે તમારા પ્રયત્નોમાં સફળ થશો અને તમારા સપનાઓને સાકાર કરી શકશો. તમે તમારા લક્ષ્યો નક્કી કરવામાં સફળ થશો અને તમને પ્રાપ્ત કરવા તરફ તમે આગળ પણ વધશો. કારકિર્દીની દ્રષ્ટિએ પણ આ સમય સારો છે. તમને નવી નોકરીની તક મળી શકે છે, જે તમારા કારકિર્દીને નવી દિશા આપશે અને પ્રગતિના દરવાજા ખોલશે. વ્યવસાય માટે પણ આ ખૂબ જ સારો સમય છે. તમે મોટો નફો કમાઈ શકો છો અને પોતાને એક સફળ ઉદ્યોગપતિ તરીકે સ્થાપિત કરી શકો છો. તમે નવો વ્યવસાય પણ શરૂ કરી શકો છો. નાણાકીય રીતે જોઈએ તો આ સમય તમને મોટો નાણાકીય લાભ આપી શકે છે અને તમે સારી બચત પણ કરી શકશો. તમારા અંગત જીવનમાં પણ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો ગાઢ બનશે અને પ્રેમ અને સમજણમાં વધારો થશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયે તમારી ઉર્જા ખૂબ જ સારી રહેશે અને તમે ઉત્સાહથી ભરપૂર રહેશો, જેના કારણે તમે ફિટ અને ઉત્સાહી અનુભવશો. એમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ. ધન રાશિના જાતકોની. ધનુ રાશિના જાતકો માટે સૂર્ય નવમા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા દસમા ભાવમાં થશે. આ સમયે તમે એવા વ્યક્તિ બનશો જે તમારા સિદ્ધાંતોનું પાલન કરે અને ઉચ્ચ લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટેની પ્રયત્ન કરે. તમે તમારી જાતને સુધારવા અને ઊંચાઈઓ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરતા રહેશો. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો તમને નવી નોકરીની તકો મળી શકે છે, જે તમારા માટે સફળતાનો માર્ગ ખોલશે. વ્યવસાયમાં પણ તમારી વિચારસરણી મોટી બનશે અને તમે સારા નફા માટે મજબૂત યોજનાઓને બનાવી શકશો. તમે તમારા વ્યવસાયમાં ઉચ્ચ ધોરણો સ્થાપિત કરશો. તમારા નાણાકીય જીવનમાં પણ નસીબ તમારો સાથ આપશે અને તમને સારો નફો થશે. ઉપરાંત તમે પૈસા કમાવામાં અને બચાવવામાં પણ સફળ થશો. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો મજબૂત રહેશે અને તમારા મનની આકર્ષક ઉર્જા સંબંધોમાં ખુશી લાવશે, જે તમારા સંબંધોને મજબૂત બનાવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ સમય સારો રહેશે અને તમારે મોટી કોઈ સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો માટે સૂર્ય આઠમા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા નવમા ભાવમાં થશે. આ સમયે તમારે તમારા પારિવારિક જીવનમાં કેટલાક તણાવ અને મતભેદોનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમારું મન થોડું ઉદાસ રહી શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં પ્રગતિની તકો મર્યાદિત થવાની શક્યતાઓ છે અને તેમને સંતોષકારક પરંતુ મર્યાદિત સફળતા મળી શકે છે. વ્યવસાયમાં વધુ નફો મેળવવા માટે તમારે નક્કર અને સમજદાર યોજનાઓ બનાવવી પડશે. ઉપરાંત ઊંડા વિચારની જરૂર પણ પડશે. નાણાકીય જીવનની દ્રષ્ટિએ તમારી આવક તો હશે, પણ સાથે જ ખર્ચ પણ વધારે થઈ શકે છે, જેના કારણે સંતુલન જાળવવું આ સમયમાં મુશ્કેલ બની શકે છે.
તમારા અંગત જીવનમાં પણ તમારા જીવનસાથી સાથે દલીલો થઈ શકે છે અને આ કૌટુંબિક વિવાદોને કારણે આવું થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયે આંખોમાં બળતરા અથવા તકલીફ થઈ શકે છે, તેથી તમારા માટે પોતાનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો માટે સૂર્ય સાતમા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા આઠમા ભાવમાં થવાનું છે. આ સમયે તમને તમારા મિત્રો અને સંબંધો સાથે સૌહાર્દ જાળવવામાં થોડી મુશ્કેલી પડી શકે છે અને એવી શક્યતા છે કે તમે જે પણ કાર્ય કરી રહ્યા છો તેમાં તમને સંપૂર્ણ ખુશી ન મળે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો તમે તમારી નોકરી બદલવાનું વિચારી શકો છો, જેથી તમને સંતોષ અને સારી ઓળખ મળી શકે. આ સમય દરમિયાન પ્રમોશનની પણ શક્યતાઓ તમારા માટે બની રહી છે. વ્યવસાયમાં નફો મેળવવામાં થોડો સંઘર્ષ થઈ શકે છે અને ક્યારેક નુકસાન પણ થઈ શકે છે. નાણાકીય જીવનમાં જોઈએ તો ખર્ચ વધારે રહેશે અને તેનું સંચાલન કરવું મુશ્કેલ બની શકે છે, તેથી અગાઉથી સારી યોજના બનાવવું એ તમારા માટે વધુ સારું રહેશે. તમારા અંગત જીવનમાં તમારા જીવનસાથી સાથે તાલમેલ જાળવવો મહત્વપૂર્ણ રહેશે અને તમારે ધીરજ પણ રાખવી પડશે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો સમયસર ન ખાવાથી પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, તેથી તમારી ખાવાની આદતોનું વિશેષ ધ્યાન રાખો. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના જાતકો માટે સૂર્ય છઠ્ઠા ભાવના સ્વામી છે અને કન્યા રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા સાતમા ભાવમાં થવાનું છે. આ સમય દરમિયાન તમને તમારા મિત્રો અને નજીકના સંબંધો સાથે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મુસાફરી દરમિયાન અવરોધો આવી શકે છે અને તમને આરામ અને સુવિધાઓનો અભાવ પણ અનુભવાઈ શકે છે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો તમે તમારા કામથી સંતુષ્ટ નહીં થઈ શકો અને આ તમારા પ્રદર્શનને પણ અસર કરી શકે છે. વ્યવસાયમાં બેદરકારી અને ખોટા સંચાલનથી નુકસાન થઈ શકે છે, તેથી કાળજીપૂર્વક કામ કરવું મહત્વપૂર્ણ છે. નાણાકીય જીવનની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન ખર્ચ વધુ રહેશે, જેનું સંચાલન કરવું તમારા માટે થોડું મુશ્કેલ બની શકે છે. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા અને તમારા જીવનસાથી વચ્ચે અહંકારને કારણે મતભેદો થઈ શકે છે, જે તમારા સંબંધોમાં તણાવ ઉત્પન્ન કરી શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ તમે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય વિશે ચિંતિત થઈ શકો છો અને સારવાર પર પૈસા પણ ખર્ચવા પડી શકે છે. માટે જીવનસાથીના સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો.